જન આરોગ્ય સેવા ક્ષેત્રે ગુજરાતની વધુ એક સિદ્ધિ. નીતિ આયોગના ઇન્ડેક્સમાં આરોગ્ય સુવિધા સુખાકારી ક્ષેત્રે ગુજરાત સતત બીજી વાર દેશમાં ટોપ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લખ્યું કે ગુજરાત માટે ઘણા આનંદ અને ગૌરવની વાત. રાજ્યને આ સિદ્ધિ માતા અને બાળ મૃત્યુદરમાં મોટો ઘટાડો, સંસ્થાકીય પ્રસૂતિ તેમજ બાળકોના સંપૂર્ણ રસીકરણમાં મોટો વધારો કરવાના કારણે હાંસલ થઈ છે. આ સાથે ચેપી રોગ જેવા કે ટીબી નિયંત્રણમાં ઉત્કૃષ્ટ કામગીરી તેમજ એચઆઈવી એડ્સના પ્રસરણમાં મોટા પાયે થયેલા ઘટાડા અને મેડિકલ તેમજ પેરામેડિકલ માનવબળમાં થયેલા વધારાના કારણે પણ રાજ્યને આ સિદ્ધિ મેળવવામાં સફળતા મળી છે. નીતિ આયોગના ઇન્ડેક્સમાં આરોગ્ય સુવિધા સુખાકારી ક્ષેત્રે ગુજરાત સતત બીજી વાર દેશમાં ટોપ પર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને લખ્યું કે ગુજરાત માટે ઘણા આનંદ અને ગૌરવની વાત. રાજ્યને આ સિદ્ધિ માતા અને બાળ મૃત્યુદરમાં મોટો ઘટાડો, સંસ્થાકીય પ્રસૂતિ તેમજ બાળકોના સંપૂર્ણ રસીકરણમાં મોટો વધારો કરવાના કારણે હાંસલ થઈ છે. આ સાથે ચેપી રોગ જેવા કે ટીબી નિયંત્રણમાં ઉત્કૃષ્ટ કામગીરી તેમજ એચઆઈવી એડ્સના પ્રસરણમાં મોટા પાયે થયેલા ઘટાડા અને મેડિકલ તેમજ પેરામેડિકલ માનવબળમાં થયેલા વધારાના કારણે પણ રાજ્યને આ સિદ્ધિ મેળવવામાં સફળતા મળી છે.